વન વિભાગની મહેનત આખરે રંગ લાવી. 3 દિવસ બાદ સાગબારાની નવરચના શાળા કેમ્પસમાં ખૂંખાર દીપડો પાંજરે પુરાયો. સાગબારા ખાતે આવેલ નવરચના શાળા કેમ્પસમાં મોડી રાત્રે એક ખૂંખાર દીપડો પાંજરે પુરાયો હતો. દીપડો પાંજરે પુરાતા શાળા પરિવારે દીપડાની દહેશતથી છુટકારો મળતા હાશકારો લીધો હતો. સાગબારા પંથકમાં દીપડાઓ દેખાવાની ઘટનાઓ બનતી હોય છે, ક્યારેક ખેતરોમાં તો ક્યારેક ગામમાં, પરંતુ છેલ્લા કેટલાય દિવસોથી સાગબારા નગરમાં આવેલ નવરચના શાળાના કેમ્પસમાં એક ખૂંખાર દીપડો લટાર મારતો હોવાની જાણ થતાં શાળાના વહીવટકર્તાઓ દ્વારા વન વિભાગને તેની લેખિતમાં જાણ કરી હતી. વન વિભાગ દ્વારા નવરચના શાળાના કેમ્પસમાં દીપડો પાંજરે પુરાય તે માટે 3 દિવસ પહેલા પાંજરું મુકાયું હતું. વન વિભાગ અને દીપડાની છેલ્લા 3 દિવસોમાં ના પકડવાના ખેલ બાદ ગઈકાલે મોડી રાત્રે આખરે દીપડો પાંજરે પુરાતા વન વિભાગ સહિત નવરચના શાળા પરિવારે હાશકારો લીધો હતો. સાગબારા વન વિભાગના અધિકારી બારિયા દ્વારા નવરચના શાળા ખાતે આ ખૂંખાર દીપડો વહેલી તકે પાંજરે પુરાય તે માટે પોતાના થકી થતા તમામ પ્રયત્નો કર્યા હતા અને તે માટે પોતે ત્યાં દીપડાને પાંજરે પૂરવા કરવામાં આવતી કાર્યવાહી ઉપર નજર રાખી રહ્યા હતા અને તેમાં ગઈકાલે મોડી રાત્રે તેમને સફળતા પ્રાપ્ત થઈ હતી. દીપડો પાંજરે પુરાતા શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં જે ભય હતો તે દૂર થતા રાહત મળી છે. Reporter Aniruddh Rathod, DIU MIRROR NEWS, Narmada.